નમસ્કાર મિત્રો, મારું નામ છે મિહિર અને આ ચેનલ બનાવવાનો મારો એક ઉદ્દેશ્ય છે જે મારે લેંગ્વેજ શીખવી છે અલગ અલગ જાતની, જે મારે અગર હું આગળની આગળ જતા નવી કન્ટ્રીમાં ફરું, જે મારે શીખવી છે. જાણે કે મારે હિન્દી આવડે છે, ગુજરાતી આવડે છે, ઇંગ્લિશ પણ આવડે છે, એટલી હાર્ડલી નથી આવડતી, પણ નોર્મલી હું વાંચી શકું, સમજાઈ શકે એટલું આવડી છે અને વાત કરતાં પણ નોર્મલી હવે થોડું થોડું ફાવી ગયું છે. હવે મેં ચાલુ કરી છે જાપાનીઝ લેંગ્વેજ શીખવાનું, જે એકથી બે મહિનાની અંદર અથવા હું જ્યાં સુધી હરખી રીતના શીખીને જાઉં ત્યાં સુધી જાપાનીઝ લેંગ્વેજ શીખી જઈશ. એના પછી હું આગળ પણ કન્ટિન્યુ કરવાનું છું, સંસ્કૃત શીખવાનું છું, પછી જાપાનીઝ, કોરિયન એન્ડ કેટલી બધી લેંગ્વેજ છે જે મને નથી આવડતી તે પણ આપણે કન્ટિન્યુ કરશું આ મારી નવી ચેનલમાં. એન્ડ હવેથી આપણે ચાલુ કરશું. જે આ કોન્ટેન્ટ બનાવવાનો વિષય છે કે મને ખબર પડે કે મારું ઇમ્પ્રુવમેન્ટ કઈ રીતના થાય છે, કઈ રીતના હું શીખું છું, એ મારા ખાતર કરું છું. એન્ડ સાથે સાથે યુટ્યુબમાં પણ કરીશ, જાણે કે મેં બે હજાર અઢારમાં કરેલું હતું પણ મેં બંધ કરી દીધું, પણ વી કન્ટિન્યુ પાછું કન્ટિન્યુ આપણે કરશું આ ચેનલ ઉપર. તો મેક શ્યોર તમે સબસ્ક્રાઈબ, લાઇક એન્ડ કોમેન્ટ કરતા મત ભૂલતા ન ભૂલતા, ઠીક છે? તો let start with me and new language. Okay, bye.